હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. લગ્ન પ્રસંગમાં હોય એવા જ સેવરોલ આજે હું બનાવવાની છું. તો એકદમ સરળ રીત છે અને ઘરમાં જ રહેલા મસાલામાંથી ઇઝીથી સેવરોલ બની જાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આ રેસિપી જોતા રહેજો. તો શરૂ કરીએ સેવરોલ બનાવવાનું. તો સૌથી પહેલાં એક કુકર લઈ લઈશું અને એમાં બટેકાને આવી રીતે કટ કરી લેવાના છે. તો અહીંયા મેં 2 નંગ બટેકા લીધા છે, એને આવી રીતે કટ કરી દીધા છે. હવે એમાં પાણી ઉમેરી અને કુકરને બંધ કરી બટેકાને બાફવા માટે મૂકી દેવાના છે. 2થી 3 સીટીમાં બટેકા બફાઈ જશે. તો બટેકા બાફી દીધા છે અને એના પછી મેં એની છાલને કાઢી દીધેલી છે. હવે એને સારી રીતે મેશ કરી દેવાના છે. તો બટેકાના ગાંઠા ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે એકદમ મેશ કરવાના. તો આવી રીતે મેં એકદમ બધા જ બટેકાને મેશ કરી દીધા છે. તમે આમાં વેજીટેબલ પણ નાખી શકો છો, જેમ કે વટાણા છે, ગાજર છે, એ પણ આમાં એડ કરી શકો છો. તો બટેકા સરસ એવા મેશ થઈ જાય એ પછી એમાં 2 નંગ લીલા મરચાંની પેસ્ટને એડ કરી દઈશું. તમે આમાં આદું પણ યુઝ કરી શકો છો. એના પછી ઝીણી સમારેલી કોથમીરને એડ કરવાની છે. હવે એમાં એડ કરશું પૌવા. તો અહીંયા મેં એક વાટકી જેટલા પૌવા લીધા છે. પૌવાને સારી રીતે 2 પાણીથી ધોઈ લીધેલા છે અને થોડીવાર માટે મેં પૌવાને પલળવા મૂક્યા હતા. તો એકદમ સરસ એવા પૌવા સોફ્ટ અને પલળી ગયેલા છે. તો પૌવાને આપણે એમાં એડ કરી દેવાના છે. પૌવા એડ કરવાથી મસાલામાં એક બાઇન્ડિંગ આવશે, એટલે પૌવાને જરૂરથી એડ કરજો. એના પછી અડધી ચમચી હળદરને એડ કરશું, લાલ મરચું પાવડર એડ કરવાનું છે, ધાણા જીરુંને એડ કરશું. હવે એમાં ઉમેરશું ચાટ મસાલો. તમે એની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને થોડો મેં અહીંયા ગરમ મસાલો પણ એડ કર્યો છે અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને આ બધું જ સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો એકદમ સરસ બધા જ મસાલાને મિક્સ કરી દેવાના. તો લગ્ન પ્રસંગ જેવા જ સેવરોલ ઇઝીથી તમે પણ ઘરે બનાવી શકો છો અને સેવરોલ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા બધો જ મસાલો તમે જોઈ શકો છો કે સરસ એવો મિક્સ થઈ ગયો છે અને આપણો મસાલો રેડી છે. હવે આના આપણે રોલ વાળવાના છે. તો મસાલામાંથી આપણે રોલને વાળી દેવાના છે.
તો મસાલામાંથી થોડો મસાલો હાથમાં લેવાનો છે અને આવી રીતે એનો રોલ વાળવાનો છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝનો જ રોલ વાળેલો છે. તો આવી રીતે ગોળાકારમાં આપણે રોલ વાળી દેવાનો છે. તમે કટલેસનો શેપ પણ આપી શકો છો અને રાઉન્ડ શેપમાં જો તમારે બનાવવા હોય તો એ પણ તમે શેપ આપી શકો છો. તો અહીંયા મેં લંબગોળાકારમાં જ બધા રોલ વાળી દીધા છે. આવી રીતે હાથમાં મસાલો લઈ અને રાઉન્ડ શેપમાં લંબગોળાકાર રોલ વાળી દેવાનો. ઇઝીથી રોલ વળી જાય છે. તો આવી જ રીતે મસાલામાંથી બધા જ રોલને વાળી દઈશ. તમે જોઈ શકો છો. તો અહીંયા મારા બધા જ રોલ વળી અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે રોલને ઉપર કોટ કરવા માટેની સ્લરી તૈયાર કરવાની છે. તો એની માટે મેં અહીંયા એક વાટકો લીધો છે અને એમાં મેં એક વાટકી જેટલો મેંદો લીધેલો છે. મેંદાને ચાળીને મેં લીધેલો છે. હવે એમાં અડધી વાટકી કોર્નફ્લોરને એડ કરવાનો. જો કોર્નફ્લોર ના હોય તો તમે ખાલી મેંદાની પણ સ્લરી બનાવી શકો છો, પણ કોર્નફ્લોર એડ કરશો ને તો ઉપરનું જે પડ છે એ એકદમ ક્રિસ્પી બનશે. એટલે જો હોય તો જરૂરથી એડ કરવાનો. થોડું પાણી ઉમેરી અને બધું જ મિક્સ કરી દેવાનું છે અને એમાં ગાંઠા ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એકદમ સ્લરીને મિક્સ કરી દેવાની છે. સ્લરી એકદમ પાતળી ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું. જો પાતળી થશે તો રોલમાં ઉપર કોટ સારું એવું નહીં થાય. તો એકદમ સરસ એવી સ્લરી તૈયાર થઈ ગઈ છે. હવે એના પછી સેવૈયાની જે સેવ આવે છે, મીઠી સેવ બનાવવાની, તે સેવ અહીંયા મેં લીધેલી છે. તો આ સેવ તમને બજારમાં એકદમ ઇઝીથી મળી રહેશે. હવે એના પછી આપણે જે સ્લરી તૈયાર કરી છે એમાં રોલને ડુબાડીને એને ઉપરથી કોટ કરી દઈશું. તો આવી રીતે રોલને બધી જ બાજુથી કોટ કરી દેવાનો છે અને એના પછી જે સેવ છે એમાં આપણે રોલને સેવમાં કવર કરી દઈશું. તો એકદમ સરસ એવું એને ઉપરથી કવર કરવાનું, એટલે એકદમ ક્રિસ્પી આપણો સેવ રોલ તૈયાર થશે. તો બધી જ બાજુથી સેવથી કવર કરી દેવાનું છે.
એટલે સ્લરી જે છે એ એકદમ પાતળી નહીં કરવાની, તો ઉપરથી સરસ એવું સ્લરીનું કોટ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સેવરોલ તૈયાર થઈ ગયો છે અને એવી જ રીતે હું બધા સેવરોલને તૈયાર કરી દઈશ. હવે સેવરોલ તૈયાર થઈ જાય એ પછી એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને તેલ ગરમ થઈ જાય એ પછી એમાં સેવ રોલને એડ કરી એને તળી દેવાના છે. સેવ રોલને મેં અહીંયા મીડિયમ તાપ ઉપર જ તળેલા છે અને સેવ રોલ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના. તો બધી જ સાઈડથી હલાવતા જઈ અને સેવ રોલને તળી દેવાના છે. જો આ મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અવનવી રેસીપી તમારા સુધી પહોંચતી રહેશે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અહીંયા આપણા સેવરોલ પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં સેવરોલને તમે કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. બન્યા છે ને એકદમ લગ્ન પ્રસંગમાં બને તેવા જ સેવરોલ. વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે.